સમાજ ગરીબ દીકરા કર્યો ને મારી પોતાની દીકરીના લગ્ન કરી શકું ને એવા મેં સમાજની ગરીબ અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી જોવાની જવાબદારી દીકરીઓ સમાજની અંદર મેં જન્મ લીધો છે મારા મા બાપે કેટલી મજૂરી કરી ભલે બીજું મૂડી નહી કમા પણ તમારું બાપ તમારું નામ તો કમાણું છે આભર તો કમાનો છે અને એ જે માથે પાઘડી બાંધેલું ને એ નીચી નળ પડી જઈને જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી સોડગામ લેવા પાટીદાર સમાજ દ્વારા આજે આ આયોજન સમાજની અંદર જ્યારે આવા સારા કાર્યો થતા હોય હું આમાં વાંચતો હતો કે સોળગામ લેવા પટેલ સમાજ દ્વારા સમાજને લગતી અનેકવિધ પ્રવૃત્તિઓ સમાજની અંદર સમાજને લગતી પ્રવૃત્તિઓ હું હર હંમેશા માનું છું કે સમાજની અંદર રહેતા અનેક આપણા સમાજના નાના પરિવારો છે મધ્યમ વર્ગના પરિવારો એમના માટે અને એમને મદદરૂપ થવાની ભાવના માટે આવા કાર્યક્રમો થતા રહેતા હોય છે સોળગામ લેવા પાટીદાર સમાજ હશે કે અન્ય કોઈ પણ જગ્યાએ જ્યાં જ્યાં આપણી સંસ્થાઓ ચાલી રહી છે એક સમાજને લગતી પ્રવૃત્તિ કરવી સમાજને ઉપયોગી બનવું અને કદાચ કીધું કે આપણે અત્યારની જનરેશનને શીખવાડવું ન પડે કારણ કે વર્ષોથી બાપદાદાએ આપેલા આપણા સંસ્કાર છે આ અને એટલા માટે હું તે સમૂહલગ્ન આયોજન હોય બેઠો તો મેં વાતો અંદર કરતા હતા હમણાં કે સમય એવો હતો કે સમૂહ અંદર લેવા પટેલ સમાજનો દીકરો કે દીકરી જોડાવવું તો જોડાતા નહીં ત્યારે સમૂહલગ્ન તો વર્ષોથી થતા આવે છે પણ લેવા પટેલ સમાજની અંદર દીકરો કે દીકરીને સમૂહ લગ્નની અંદર લગ્ન કરવા એને જોડવા કદાચ ગમે એવી મુશ્કેલ પરિસ્થિતિ એના પરિવારની હશે પણ કીધું કે સમાજને હિસાબે કે ભાઈ મારો દીકરો કે મારી દીકરી સમૂહ લગ્ન અંદર જોડાશે આજુબાજુવાળા શું વાતો કરશે સગા સ્નેહીઓ શું વાતો કરશે અને દીકરીના બાપની પરિસ્થિતિ સારી ન હોવા છતાં પણ સમાજના આવા મેણા હિસાબે પણ સમૂહ બીજેથી પૈસા ગોટીને પણ પોતાના દીકરા બીજાને પણ ત્યારે થતા હતા પણ આજે અભિનંદન સમાજને કે આ સમાજ પણ અન્ય સમાજની હરોળની અંદર જોડાણો છે ને સમૂહ લગ્ન અંદર જોડતા તેનો દાખલો તમને આપવું ગયા વર્ષે જે જામખંડાની અંદર સમૂહ લગ્ન કર્યા ને કે પાંચસો ને અગિયાર એક ઐતિહાસિક રેકોર્ડ બનાવ્યો અને મારે નામ લખવાનું બંધ થયું પડે એક હજાર સમૂહલગ્ન કરવા પડે તો એક માંડવી લેવા પડે સમાજના હતા આ સમાજ આગળ રહ્યો અને હર હંમેશા માનું છું કે સમૂહલગ્ન અંદર દીકરા કે દીકરીઓ જોડાય કારણ કે એક દીકરા કે એક દીકરીનો પ્રસંગ કરવો હોય ને ગામડાની અંદર સામાન્ય ખેતી કામ કરતો આપણો લેવા પટેલ સમાજના પરિવારને સવણ વર્ષથી વિચાર કરતા હોય આયોજન કરતા હોય વરસ કેવું જશે ભાવ કેવા મળશે અને આખું આયોજન કરતા હોય ત્યારે એક દીકરીનો પ્રસંગ ઘરે કાઢો ને એ સમાજનેમાં આજની તારીખે પણ મુશ્કેલી ભરી છે ખૂબ મોટી મજા દેખાદેખી હરીફાઈ છે કે આ લોકોએ આના પરિવારના દીકરા દીકરીને આવી રીતે એનું લગ્ન કરાવ્યું તો મારે એ રીતે કરવું જોઈએ પણ કીધું ને કે આજની તારીખે એટલા માટે લેવા પટેલ સમાજની અંદર જાજર માન રીતે સહી સમૂહ આયોજન લેવા પટેલ સમાજની અંદર થતા થયા છે કદાચ દીકરો દીકરી નબળી પરિસ્થિતિ ઘરમાંથી આવતા હશે આપણને એની મજબૂરી હશે કે દીકરા કે દીકરીનો પરિવાર એની મુશ્કેલી હશે નબળી પરિસ્થિતિ હશે પણ હું હર હંમેશા માનું છું કે લેવા પટેલ સમાજ એ ગરીબ નથી લેવા પટેલ સમાજ તાકાતવાળો સમાજ આ બેટા થાય આપણે સમાજના કે અનેક અનેક દાતાશ્રીઓ ભાઈ બેટા ગયા સમૂહ લગ્નના દાતા હતા આવતા સમૂહલગ્નમાં પાંચ લાખ રૂપિયા પિન્ટુભાઈ લખાવ્યા

સમૂલ માટે મળે છે કુદરતે છે ખોડલને પ્રાર્થના કરી પિન્ટુભાઈ કેટલો આપશે કારણ કે હું સાક્ષી સાક્ષી મારો મિત્ર છે કે સમૂહ હોય કે સમાજની કોઈ પણ પ્રવૃત્તિ થતી હોય જે ગામડાની અંદર સમાજ ભવનો બનતા હોય અને પિન્ટુભાઈ પાસે સમાજ એવા અનેક દાતાઓ છે જે માગ્યું છે ને એનાથી સવિશેષ લેવા માટે સમાજને આપ્યું છે અમે ગામડા અંદર જતા હોય કે સમાજભાવનું કામ થતું હોય ફાળો ઘટેલ અમારે પિન્ટુભાઈને ફોન કરવાનો હોય તો એને ખ્યાલ નથી કયો જિલ્લો છે કયું ગામ છે એનો દીકરો દીકરી પરિણામમાં ન્યાય નથી આવવાના કીધું કે સમાજની ભાવના સમાજનું સારું કામ થતું હોય હંમેશા માનું છું તમે સાચી દિલથી અંદર પેટમાં પાપ રેખા વગર સમાજનું સારું કામ કરો ને સમાજના દાતાઓ સમાજમાં દાન દેવામાં ક્યારેય પીછેહટ કરતા જ નથી આપણામાં એકતા હોવી જોઈએ કે સારું કામ થાય દિશામાં પ્રયત્નો કરવાના કીધું કે આજે તો સમૂહ લગ્નમાં મેં તો હું તો કાયમી વર્ષોથી આ સમૂહ લગ્ન કરતો આવું છું એટલા માટે જ કરું છું સમાજના ગરીબ પરિવારના દીકરા દીકરીઓને પણ એવું ન થાય અને એથી ભાઈએ ઉલ્લેખ કર્યો ને કે કદાચ તમે જામ કરણાનો સમૂહ લગ્ન કોઈ આવ્યો હશે કદાચ તમે સોશિયલ મીડિયાના માધ્યમથી જોયો હશે અને હું કાયમી માટે કહેતો મારી પોતાની દીકરીના લગ્ન નહીં કરી શકું ને એવા મેં સમાજની ગરીબ દીકરી લગ્ન જામ આંગણે કહી રહ્યા એટલા માટે કરી સમાજ નો સહકાર અને એટલા માટે આજે અઠ્યાવીસમો સમુલગ્ન ઓગણત્રીસમો સમુલગ્ન છે થાય ને આનાથી હજી જાજરમાન થવો જોઈએ કાર્યક્રમ તાકાતથી કરવાના સમાજે આવવા ઘટે તો પિન્ટુભાઈ ગોદી દેવું અમે ક્યાંક ફોન વધારે કરશું આમાં સમાજના દાતાઓ દાન આપે જ છે હવે તો સિસ્ટમ જ આખી કાયમી મારા કરોના કાર્યક્રમ થતો ને અનેક કાર્યક્રમ થાય કાં સમૂહ લગ્ન હોય કાં કઈ સમાજના કાર્યક્રમ થતા હોય આજે સાલ કયું ને તમે સાલ આ ઓઢારી બે હજાર લઈને એકાત્ર લઈને લખાયેલ કેટલા લખાવવાના રાખવાનું લોકો આપે સમાજ માટે કામ કરો દાનત તમારી ચોખ્ખી હોય સમાજ દાન આપવા માટે કઈની માટે તૈયાર હોય છે અભિનંદન આપું છું સોળગામ લેવા પાટીદાર સમાજને ને ખબર ડોક્ટર કનુભાઈ એમના વાત કરતો તો આપણે વડીલો અહીંયા બેઠા છે તમે વિચારતા કરો કેવી પરિસ્થિતિ ભૂતકાળમાંથી અહીંયા સુધી આપણને પહોંચાડ્યા છે આપણો સમય યાદ કરો આપણા વડવાઓ બાપ દાદાઓ એ વખતની અમને કર્નુબાપુ બોલતા હતા હમણાં કે કઈ પરિસ્થિતિમાં આ વિસ્તારમાંથી આપણે અહીંયા સુધી આપણે પહોંચી શકાશી અને એના પાયાની અંદર આપણા વડીલોનું ખૂબ મોટું યોગદાન છે વડીલોનું ખૂબ મોટું યોગદાન છે એક તો એ સમયની અંદર ખેતીની જમીન જાળવી રાખી વર્ષોથી જે આપણને બાપદાદા ને આવતી હતી એને વેચી એક વિભો વેચવા દીધો એ સમયમાં નથી ના સમય કઈ અત્યારે સારો છે એવો સમય નહોતો ત્યારે મુશ્કેલીનો સમય હતો માત્ર જેટલી જમીન હોય એની ઉપર આખા વર્ષનું પૂજન ચલાવો એમાં દીકરા દીકરીઓના લગ્ન કરવાના બધુંય થતું ત્યારે ઘરે બે નો દીકરી આવે તો એમાંથી દેવાનો હવે સમય બદલાઈ ગયો છે હવે કઈ બેનું માગવા નથી ત્યાં તો એ ઘરે આવીને માગવા આવતા એ પરિસ્થિતિમાં એક પણ વિઘો જમીન આપણા વડીલોએ વેચી નથી એટલે ગુજરાતની અંદર લેવા પાટીદાર સમાજ તાકાત એટલે એટલા માટે મારી વિનંતી સમાજની અંદર આજની જનરેશનમાં કે ભલે આગળ બિઝનેસ માટે મારા સૌરાષ્ટ્રની અંદર ગામડામાંથી રાજકોટ આવે સુરત જાય વધારે ન કર્યો તો કાંઈ નહીં પણ બાપ દાદા એ વિશે વેચતા નહીં વિઘા ઓછા ન કરતા કારણ કે સમય હવે એવો આવશે જેટલા વિઘા તમારે છે ને તે તમારી બોલબાલા ખાવાની જમીન છે આપણી બાપ દાદાની વર્ષોની આપણી મૂડી આ સાચવવાની જવાબદારી આપણી છે અને કીધું ને એટલા માટે સોળ ગામ લેવા પાટીદાર સમાજ જે અનેકવિધ સારી પ્રવૃત્તિઓ કરી છે હું રસ્તા આવતો તો આપણે છાત્રાલય પણ શરમાં ગયો હતો ત્યાં વિજ્ઞાન મેળો હતો ત્યાં પણ પંદર વીસ મિનિટ હાજરી પુરાવા માટે ગયો હતો મને રમેશભાઈ ત્યાં વાત કરી કે સોળ દિવસની અંદર સમાજ માટે બાર કરોડ રૂપિયાનું ફંડ તમે કર્યું તો લેવા પડે સમાજ એ ઉભું કરી શકાય હું ભાઈએ વાત કરી કે અમદાવાદની અંદર હોસ્ટેલ બનાવવા માટેની પણ આગળ સમાજ જઈ રહ્યો છે દીકરા દીકરીઓ માટેની હોસ્ટેલની વ્યવસ્થા અમદાવાદ રાજકોટ મોટા શહેરની અંદર આવશ્યક છે કારણ કે આગળ ભવિષ્ય જો આપણા સમાજની અંદર શિક્ષણ નહીં હોય તો પણ મુશ્કેલી ને અમદાવાદ સુરત વડોદરા રાજકોટ મોટા સિટીની અંદર આપણી સમાજની જેટલી હોસ્ટેલો વધારે બને ને એ નાના અને ગરીબ પરિવારને એનો ફાયદો થાય પણ ખ્યાલ છે હું રાજકોટની અંદર કન્યા છાત્રાલય ચલાવું છું બે હજાર પાંચસો થી વધુ દીકરીઓ રાજકોટ કન્યા છાત્રાની અંદર લઈએ છે તમે કલ્પના કરો ગ્રામ્ય વિસ્તારમાંથી એવા પરિવારમાંથી આવતી દીકરી એક તો રાજકોટ જેવા સિટીમાં ક્યાં રહેવું હોય કાંઈ એ માટે મુશ્કેલી અત્યારનો સમય છે દીકરીને એકલી રાખવી પણ મુશ્કેલી એના મા બાપો કંઈ ગ્રામ્ય વિસ્તારમાં હોય કાયમી ખેતી સાથે જોડાયેલા હોય સોશિયલ મીડિયાનો યુગ ઘરે ઘરે મોબાઈલ આવી ગયા પરિસ્થિતિનું નિર્માણ થાય જેટલી સમાજની સંસ્થાઓ આપણી વધારે એક જગ્યાએ ખોલવાના પ્રયત્ન કરું છું તો સમાજની દીકરીઓને એક યા બીજી પ્રકારે આપણે મદદરૂપ થઈ શકશું અને અભિનંદન આપું છું કે અમદાવાદની અંદર શરૂઆત કરવા માટે જે જતો લેવા માટેના સમાજને અભિનંદન બીજી પણ વિશેષ મહત્વની વાત હું રસ્તામાં આવતો હતો ત્યારે વાત થઈ સમાજની અંદર પાલનપુરની અંદર હોસ્પિટલ બનાવવા માટેનું પણ સ્વપ્ન વિચારે છે એ પણ આપણા માટે જરૂરી છે સમાજની અંદર વર્ષો સુધી લોકો આપણને યાદ રાખે અને તમારી સૌ વચ્ચે આજે એક લેવા પટેલ સમાજના દીકરા તરીકે તમારી પાસે આજે વિનંતી કરું છું કે બાપ દાદાએ આપેલો વારસો અને ખાસ કરીને સંસ્કાર આપણા જે અમારી વાત સાંભળતી હોય આપણા સમાજની દીકરીઓ જ્યાં તમને મારો અવાજ સંભળાતો હોય ત્યાં કીધું કે આપણા બાપે પાઘડી પહેરતા હતા ને એ આપણી સંસ્કારની આપણી નિશાની છે જે પાઘડી પહેરીને વડીલો પાઘડી પહેરીને બેઠા છે એ આપણું આપણો વારસો છે આપણી સંસ્કારની નિશાની છે અને દીકરીઓને મારી વિનંતી છે કે બાપે માથે ઓઢેલી પાઘડી એ નીચી ન નમી જાય ને જોવાની જવાબદારી દીકરીઓને જવાની છે અત્યારનો સમય એવો સમય ચાલો દીકરીને એટલું જ વિચાર્યું છે જે ઘરની અંદર મેં જન્મ લીધો છે લેવા પટેલ સમાજની અંદર મેં જન્મ લીધો છે મારા મા બાપે કેટલી મજૂરી કરી છે કેટલી મહેનત કરી છે અને ત્યારે એટલું નામ ભલે બીજું મૂડી નહીં કમાણો હોય પણ તમારો બાપ તમારું નામ તો કમાણું છે એની પાસે આભરૂ હોય છે અને એ જે માથે પાઘડી બાંધેલી ને એ નીચી નળ પડી જવાબ જોવાની જવાબદારી આવનારા ભવિષ્યમાં સમાજની દીકરીઓની જવાબદારી છે ઘરની અંદર તમારો બાપ આખા કુટુંબનું કે ખરાબ ન વિચારતો હોય એનો પરિવાર હોય કુટુંબ હોય સગાવાલા આવતો હોય ઘરનો વડીલોનો બાપ ખરાબ ન વિચારતો હોય તો પોતાનું દીકરીનો કોઈ એનો બાપ ખરાબ ન વિચારે બાપ ઉપર ભરોસો રાખજો અને લેવા પટેલ સમાજ તો જ આગળ આવશે આ પ્રવૃત્તિ થાવી હતી મારી પણ દીકરીઓને ખાસ વિનંતી છે કે તમારા બાપે લીધેલો નિર્ણય તમારા સારા માટે જ લીધો હશે એ તમારો બાપ તમારે પોતાની દીકરી માટે ક્યારેય ખરાબ નિર્ણય ન લે અને આ જયારે એક એક લેવા પડે સમાજની દીકરીઓ અન્ય સમાજની દીકરીઓમાં પણ આ વાત આવી છે ને ત્યારે ગુજરાત જે દિશામાં આગળ રહી ગયું છે ને એથી આપણે અનેક ગણોને આગળ લઈશું મારી વિનંતી છે વિશેષ સમય નથી લેવો પણ આજે આ આંગણે આવીને આજે આનંદ થયો છે કે કીધું કે રાજકીય તો અનેક જગ્યાએ કાર્યક્રમમાં ગયાથી પણ પાલનપુર ગઢને આંગણે આજે આ લેવા પડે સમાજ જોઈને એક આનંદ થયો કીધું કે દોઢથી સૌરાષ્ટ્રથી અમે આવીશું સારું કામ કરજો મુશ્કેલી પડે ત્યાં યાદ કરજો આવું પડે ભાઈ વાત કરતા હતા કે આખી રાત કઈ હાથ હોય ગયા એમાં કાંઈ નવી હતી છ કલાકમાં એ બોટી જાય છે માણસ મને આપ્યું ને લેવા માટે ત્યાં સમાજ આપ્યું છ ની બાર કલાક કાપીને આવવી પડે ને આવવાની અમારી તૈયારી આવનારો સમૂહ લગ્ન જાજરમાન રીતે કરજો પાછા અમને બોલાવજો સમાજના કાર્યક્રમમાં જવાની મજા આવશે એટલા માટે સમાજનો પ્રેમ આ દિવાળી પછી મિલનમાં મહીસાગર જિલ્લા બાજુ હતો જ્યાં જૈન જોયું તે ખબર કે મહીસાગર જિલ્લાની અંદર સમાજની કેટલી વસ્તી કેવડો આપણો પરિવાર સમાજ રીએ છે આ સાહેબ આ બાજુ આવ્યા ત્યારે ખબર કે આવડો મોટો સમાજ છે આવી પ્રવૃત્તિઓ થઈ રહી છે અને એટલા માટે જે સારું કામગીરી કરીએ છે વડીલો છે જે યુવાન મિત્રો સારી કામગીરી કરીને એને સહકાર આપજો કઈ માટે એની ભૂલ સાથે એમને સહકાર આપજો સમાજની સારી પ્રવૃત્તિ માટે કરો અનેક યુવાન મિત્રો હશે તમે જે જવાબદારી આપી હશે કોઈ પાર્કિંગમાં હશે કોઈ જમણવા રહેશે એની વ્યવસ્થા સંભાળતા હશે પોતાની ઘરે વાકો ન વર્તો હોય સમાજ માટે કામ કરતા હશે યુવાન મિત્રો ક્યાં ક્યાં એ મિત્રોને બીજા જો કારણ કે છેલ્લે સમાજનું કાર્ય છે અને સમાજનું કાર્ય સારી રીતે થાય એ માટે ફરી ત્યાં જે સોડગામ લેવા પાડી હૃદયપૂર્વક અભિનંદન આપું છું ને આજે વરપક્ષ કન્યા પક્ષ દીકરા દીકરીઓના લગ્ન લગ્ન ગ્રંથિથી જોડાયે જોડાય છે અને જે દાતાશ્રીઓ જે સહકાર દાતાશ્રીઓના દાન વગર આ આ શક્ય સુધી સારું કાર્ય કરી શક્યાથી ફરીથી સોળગામ લેવા પટેલ સમાજને સૌને હૃદયપૂર્વકના અભિનંદન આપી મારી વાત પૂરી કરું છું સરદાર વલ્લભભાઈ પટેલના આપણે વારસદારો છીએ તાકાતથી આ સમાજ આગળ વધતો જાય એવા હર હંમેશા સાથે મળીને પ્રયત્નો કરીએ એટલી વિનંતી સાથે સૌનો આભાર ભારત માતા કી જય જય સરદાર જય સરદાર